સૂરજ ઉગાડ્યો. કયું ગમ છે તારું? ઓગણવાળું. 9 મહિને દીકરો આલુ તો જે દેવનું હોય કરજે દીકરી. તારા ઉપર ખોટો ફેલ આવેલો છે ને તું નિર્દોષ હતી. એ દાડે તું રોઈ હતી અને તારા પિયોની વાટો ચાલી હતી. એ દાડે તારું કોઈ નતું દીકરી. હા, શું ખોટું બોલ? પણ જા, તારા સુખનો સૂરજ ઉગાડ્યો. તારા પિયોની સતી શિગોતર તારા વારે છે દીકરી. સારું થશે ખૂબ. ક્યાં ગમ છે? કેવા જાતી? ઘરમાં શ્રીફળ ચો પડ્યો ભાઈ? ઘરમાં શ્રીફળ ચો પડ્યું છે? અભરે ઉપર પડ્યું છે ને? પણ શ્રીફળ નો કોઈ પડતર નહીં લેતું. અને જમિયામાં રોલા પડેલા અને દેવને ટોપો ભળે ભળે માણસો એક થઈ ગયા. મર્યા માથે જ્યાં લગ્નમાં જ્યાં પાછા ખોટા લે. પછી કોઈ કુંવાસિયન ભાઈ ઉપર ખોટા ફેલાયેલા અને એ ઝઘડા પડ્યા પર ગરમ પાછા ખોટા લ્યા.
બેજો વાયરો ડે.
પણ હવા મહિનાની બાધા રાખો જો અને બાધામ જો તમારે સુખનો સૂરજ ઉગાડું એ દાડે મારો પડુતર લેજો લ્યા મનવ્યું.
મારે બરોબર, મારા પગ એલડીની ગાદી છે, બે સો ભાઈઓ પોતાને એમને બચારાને કોઈ ખબર છે નહીં. હવે એક ભાઈ તો જાત નતો, એ હમણાં મરી ગયો, બરોબર.
પણ બોલ, નખો જ કરે જેલું છે, નખો જ કરે જેલું.
હે,
નખોદની જમીન ચો પડી છે?
નખુજી અમારે છે ત્યાં કુટુંબમાં, અમારે પિયરમાં કોઈ જ નહીં, અમારે સો
પિયોરમાં સોડી હોય છોકરા ના હોય એવું.
કોઈ જ નહીં, કોઈને જ નહીં.
આ સો ભાઈ એમ કરવું થયું હગા કને તૂટ્યો
આ બે તો હગા તુજે કરી.
તો તૂટ્યા મરી જાય. નખો જ કહેવાય, શું કહેવાય તાર?
મારા ભાઈને જે કુંવારે પરણાયો હતો, દાદુ લાયા હતા, એટલે એ બે ઉંમર લાયક એ બે મરી ગયા.
હા, અહીં બે ઘર છે અને પછી મરી જાય નખો જ કહેવાય બે.
એટલે 70-80 વર્ષે મર્યા, બે મરી ગયા.
હા, પણ બે મર્યા તો ખરી ને.
પણ એ અમારા
હા, પણ જમિયાના રોલા ખરા ખોટા?
સો ભાઈઓ, મારા મા જણ્યા, હું એક, બે, હાથ, બરાબર. એમાં 7 મહિના હતા, હાલ ત્રણ તો ઉંમર લાયક થઈ થઈને મરી ગયા. પણ હવે એ જમીન જે બાવા આગળ છે ને એ કોઈને ખબર છે નહીં, સર્વે નંબર અમને મને મળતો નથી.
તો મેં શું કીધું કે જમીન રોલા પડ્યા તો તમે માનતા તો છો ને?
હા, એટલે જમીન
તો સર્વે તો એમના નામે કર્યો છે, તાર માથે લોન જ ઉપાડી છે.
ના એક રૂપિયા લોન હોમલે એના એક જ વસ્તાર છે.
હોમલે, હા, હોમલે ધણીએ જમીન તમારી હતી પણ હોમેલે એમના નામે જ કરી તો પછી જમીનનો રોલો ના કહેવાય?
હા, જમીન અબરાહમી કરી નાખી. એટલે હવે એ સર્વે નંબર મળતો નહીં.
તો એ બોલ માનતી નહીં.
સર્વે નંબર અમને ગોતી આલો માડી તો તારો બેડો પાર મારો થાય.
તો મેં કીધું કે જમીન રોલામાં પડી તો માનતા છો ને તમે?
હા, એ જમીન અમને સર્વે નંબર ગોતી આલો તો મારો જે માતાજી કહેશે હું કરવા તૈયાર છું, ગમે તે.
ભલે માતાને જૂઠી પાડે બેન, તો
ના ના, હા હા, અમારા છોકરા હું અમદાવાદથી લાવીશું.
જમીનના રોલા પડે એમ તો કીધું બેન મેં તને કે ઘડીએ પાયે સહયોગ કરે જમીન અમે કરી છે.
હા હા, તો હવે તમને પૂછે એ મને કરી આલો. હા, જે તમને પૂછે એ મા મારી કરો, તમારું જે છે ને એ તમારી પારે હું આવી જઈશ મા મારી.
2.25 મહિના ટેક રાખજે દીકરી, જા તારી જમી પાછી લાવ્યો.
જય.
વિશ્વાસ રાખજે. જમી પાછી લાવવાનું કીધું એટલે કેવી નમી હવે આમ શું કે મારે જમી ચોરો લાવ નહીં.
ના, મા બુવાજી, ના, ના.
હા, તો હવે જમી જોવે છે?
જમીન તો જુઓ છે મારે.
હા, તો ચમ આટલી વેળા ના પાડતા તો બોલો.
જમીન તો જુઓ છે. સર્વે નંબર મને મળતો નહીં.
તો તું સર્વે નંબર ગોતવા આવી છે તાર તો જા ગોતી આલ્યો તારે.
ગોતી આલો મા મારી તમે. હા, બસ મા મારી.
વિશ્વાસ રાખજે દીકરી.
વિશ્વાસ, વિશ્વાસ. હા. વિશ્વાસ, વિશ્વાસ.
સાઈડમાં બિહારો પર બધું વાયરો.
દર્શન કરવાનું રાખો, પૂછવાનું પછી રાખો બધા.
હાલ દર્શન કરી કરી ફટાફટ નીકળો, લાઈન વધારે છે.
ટોકન વાળું
પછી જે પણ પૂછવાનું હોય પછી પૂછજો.
કેમ કે ટોકન વાળા પાર ના આવે.
દર્શન કરી કરીને આપણે આમાં કામે આપો ત્યારે સોરા હોય.
ખાલી દર્શન કરે જો પછી.
હાલ દર્શન કરી અને ફટાફટ નીકળો, જે પૂછવાનું છે પછી પૂછો.
દર્શન કરી કરીને.